ઇલા. તો રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. અત્યારે જો વરસાદ અંધાર્યો છે, થોડોક વરસાદ આવી ગયો અને આપણે પાણીના ડબલા ભરીને હવે સતી પાનબાઈના મંદિરે ગોરો ભરવા જવાનું છે.
જો આ પાણી રહ્યું.
પણ આ મારાથી નનકા ભાઈ છે ને, એ દાંત કાઢે કે અશ્વિનભાઈએ કેવી ઘોઘી બનાવી. અમે તમારા જેવડા હતા ને ત્યારે આવી ઘોઘી પહેરીને ભણવા જતા, ત્યારે સતર્યું નથી. રામ રામ, જય માતાજી. શું કરો તમે આમાં? ભાગ ખાઓ? તમે શું બનાવો? હે?
પેરાશૂટ
હા, અને અને આ શું દડો?
ઉડે હવામાં. હા, ભાંગી આવી જાય, પાછો ફીટ થઈ ગયો.
એમ તમે આ ભાગ ખાવો કે શું કરવાનું?
ભાગ ખાવ.
ભાગ ખાય.
જો આવું છે.
ભૂપતભાઈ શું કરે? એ હું છત્રિયા ઉડે
હા,
એમ? પવન હોવો જોઈએ ને, પવન નો ઉડે, પવન વગર ન ઉડે કાકા.
પવન વગર ઉડે. ઉડે આમ ઘા કરવું પડે આપણે.
તો તો આ છત્રી કાગડો થઈ જાય ને પવન કોને. અમારા જો નવઘણભાઈ પણ જો ઉઠા હે, આમ જાય.
છત્રી જેવું આમ હેઠે આવે.
આવો અહીં આવો. જો એ પાણી દેખતા આપણે ઓલા ગટરમાં પડે વહી ગયા.
હા,
ભૂપતભાઈ પાણી પીવે ટાઢું. હાલો તો પાણીના ડબલા ભરી લીધા અને જવાનું સતી પાનબાઈના મંદિરે. ગોરો થોડો ખાલી છે એટલે મોટરસાયકલ હાલે એવું છે નહીં, એટલે પાણીના ડબલા લેતા જાય, એટલે ગોરો ભરીને રાખી.
નકર તો મોટરસાયકલ લઈ જાય.
નકર તો મોટરસાયકલ લઈને દિલીપભાઈ ને બે જતા હોય, પણ અત્યારે કેમ કે વરસાદ થઈ ગયો ને એટલે મોટરસાયકલ લપટે એવું હોય
મોટરસાયકલ બહાર કોક લઈ જાય નકર.
એમ ને.
નહીં એવું ને?
હા હા, એવું. હા, શું કરે ફજત? ઇલા પાણી ઢાકલો ઊંધો હાલે. આને એવું બનાવી દે ને. હાલો જો આમાં ભાગ છે ને, આપણે થોડોક ભાગ ખાઈને અને જઈ.
ના.
જો આ ચણ લઈ લીધી મોરલા. અહીંયા મોરલા આવે હોય એક દી જોવા, હાંજો કોણ ના જઈ જાવ. તને કહું મિત્યા, બાપા એ મોરલા આવે છે, તમે સ્ટેટસમાં જોયું હતું ને વીડિયો?
चलो हमारा स्विमिंग पूल भरा गया।
કા ક્યાં સ્વિમિંગ પુલ?
उसमें दड़ा ना रख प्लीज। માતાજી, જો હવે વરસાદ આવે છે એટલે આપણે આને જો ખાટલો ધોવાનો એટલે અહીં મૂકી દીધો. ને આમ જો ફૂલ જ થાય છે એટલે આપણે અહીં જો જો આપણે નાવી દી. હવે જો ફૂલ ને ફૂલ વરસાદ આવે છે, આમ દેખાતું નથી કાંઈ.
એટલે દેખાતું નથી. આ આપણે પડખોલો રોડ રહ્યો ને, એ માન દેખાય છે, બીજું કઈ તો દેખાતું જ નથી.
ગયો, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું. અને કાલ તો જો આપણે આખી રાત મચ્છર કરડ્યા અને અંધારામાં હતા, કેમ કે જ્યાં લાઇટનું સર્વિસ છે ને ત્યાં કણે થોડુંક પ્રોબ્લેમ પડી ગયો હતો. સવારમાં અમારા પપ્પાના બે હમું કરીએ એટલે લાઇટ આવી ગઈ. ને કાલ વ્લોગ નહોતો આવ્યો એનું કારણ એ કે ચાર્જિંગ ફોનમાં હતું નહીં, એટલે આપણે વિડીયો શૂટ કર્યો નહોતો અને અંધારું હતું. ને મેચ પણ હતો, પણ મેચમાં પણ મજા આવી ગઈ બહુ જોવાની. તો બધાને જય માતાજી અને જય રામાપીર. તો અત્યારે જો ત્રણ વાગી ગયા અને ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે બપોરો પણ કરી લીધો કામેથી આવીને. અને આસુબેન ભણવા ગયા હતા. હવે આજ તો જવાનું ન હોય પણ રવિવારની રજા છે. હવે અત્યારે ડૉક્ટર લઈને બેઠા, લેસન કરે છે. આપણે પૂછી જોઈ કેટલા ધોરણમાં આવ્યા અને શું લેસનમાં આપ્યું એમ. આસુબેન હવે સવારમાં ભણવા વહી જાય છે, એટલે બ્લોગ બનાવશે આસુબેન થોડાક દી. આપણે કામમાં મોડું થઈ છે, કેમ કે મહેસાણાનું આવવાનું થોડુંક ટાઈમ મોડું થઈ જાય ને, એટલે સવારમાં આપણે મોડા જાય એટલે થોડુંક મોડું થઈ જાય. એટલે જો મારા આસુબેન છોટા ભીમવાળું ડૉક્ટર લઈને બેઠા છે.
બીજું દફતર લેવાનું.
લેવાનું તો લીધું.
લેવાનું છે.
રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો હવે લેસન કરી.
આમ કરતા દાંત ઉગી ગયા, દાંત ઉગી ગયા.
હમ ના, જો સાહેબે ચોપડા આપ્યા હતા.
લે ચોપડા આવ્યો હે સાહેબ, વાહ. આમાં પૂંઠા ચડાવવાના હે ને જરા. કેટલા ધોરણમાં આવ્યા બેન?
બીજું
ત્રીજા ધોરણમાં આવી ગયા. ગુજરાતી પ્રાર્થના ભાષા ગુજરાતી. અમારે આવતા હતા ચોપડા. લેસનમાં શું આપ્યું આસુબેન?
હજે કઈ હજે કઈ આ એક જ નહીં.
કઈ વાહ, ઇંગ્લિશમાં હોતા. અંગ્રેજી એટલે ઇંગ્લિશ, ઇંગ્લિશ અંગ્રેજી.
આઈ
આ શું મોર, મોરનું છે
મોનું નથી, ડ્રોઈંગ છે, ડ્રો
ડ્રોઈંગ એટલે એનું શું કહેવાય?
ચિત્ર દોરવાનું.
ચિત્ર દોરવાનું. આમાં આમાં શું
બીજું ફટાકડો હશે. જોઈ ગાડીને એવું દોરવાનું.
હમ ડાગલો ને એવું બધું. આમાં કલર દોરવાનો કે અહીં પડખે દોરવાનો?
પડખે દોરવાનું, એમાં કલર દોરવાનો.
કલર પૂરવાનો, સિસ્પેનથી દોરવાનો.
હા, મસ્ત.
આવી
એ એવું રહ્યું ને, અહીંયા દોરવાનું.
અહીંયા આવડે તમને દોરતા?
હા,
વાહ,
જોઈને જોઈને તો બધાને આવડે.
જોઈને જોઈને આવડે. વાહ, આવું ઇષ્ટ જેવું દોરજે તો ઝાલર જેવું મસ્તી.
એ
રંગોળીમાં ઉપયોગ આવે એવી રીતના નહીં?
એ આમાં
આમાં તો કલર જ પૂરવાનું લાગે બાકી.
કલર પેન છે છે ને?
આ ઘર જો.
હા, ઘર, મામાનું ઘર કેટલે
દેવા વરે એટલે.
ઘણું છે તારે. કેટલા ચોપડા આવ્યા? નમન.
આ દડે મેચ, દડે મેચ.
ક્રિકેટ ક્રિકેટ ક્રિકેટ. હમ દડો બેટ તો આવડે ને દોરતા? દોરી નાખો.
દોરવાનો નથી, માં કલર જ પૂરવાનો.
છે. આ હે ચિત્રણ, ધોરણ ત્રીજું. અને એ શું, આ ચોપડી કઈ?
આમ.
આ તો નવી બુક કહેવાય, અમારે આવું નતું આવતું.
નવી.
વાંચતા ઓછું આવડે છે. પ્રોજેક્ટ વિથ બુક.
આમાં જો, આમાં
આમાં આમાં કાગડા હોય, પેલા કાગડા જેવા જડતા હતા, ન જડતા. પર્યાવરણ આસા પાસા. વાહ, આસુ અહીંયા આસુ કરી નાખ્યું તો આસુ બેન થઈ જાય. ધોરણ ત્રણ. અમે તો ચોપડામાં બહુ લખતા નતા, નોટું વધારે હતું. વાર્તા વાંચતા આવડે તને? એમ મને વાંચતા તો આવડે. તમે તળાવ પાસે જોયેલા પાણીની જેમ કામ કરી શકો. વાહ.
હાથી.
હાથી ને એવું બધું. હા, જોઈ બેન ને તો જોવા જ મજા આવે નહીં?
કલર પૂરવાનો હોય.
આમાં કલર પૂરવાનો હોય આના ભણે. આસુબેન હવે કલર પૂરશે, ચોપડામાં આપણે ચડાવી દેવાના એને.
પુઠ્ઠા.
પતંગ, પતંગ સંક્રાંતે સગાવવાનો હોય ને પતંગ. જે એક આપણે ચોપડી ગણિત ગમત, ગણિતમાં ગુણાકાર સરવાળા આવડે છે એમ? હાલો, હવે બધું થઈ ગયું કમ્પ્લીટ. તો આસુબેનના ચોપડાને આવડે.
અંધામાં મજા કેમ આવે કમ? કલર પૂરવામાં
હા,
કઈ ઉપાધિ જ નહીં.
કંઈક લખતા વાંચતા શીખવું જોઈએ ને આસુબેન.
એ સાચું.
હે, જો અહીંયા કલર પૂરે અને આવો કલર લઈને આવવાનું અને પૂરવાનું.
આમાં
હા,
આમાં ગમે એ દોરવું હોય, ઢીંગલી દોરવી હોય, ફૂલડા દોરવા, ગમે.
એમ.
આમાં જો કરે
આ ભૂકી ભૂકી મેચિંગ ગઈ.
દડે રમે.
આ જો જૂનવાણી એક રૂપિયો નવું હતા, બે રૂપિયા પાંચ અને દસનો સિક્કો.
હમ
ડોલ મજા આવે. અમે તો પેલા બહુ જોતા. આમાં અમે નનકા નનકા પીછા રાખતા હતા મોરના, પછી મોટા થઈ જાય.
હમ જો, તરબૂચ ખાઈ જાવ.
તરબૂચ હવે તો ટાટોડો થઈ ગયું. સફરજન કે ને કે ટમેટું હે, સફરજન છે.
સફરજન. આ ફૂલડા.
વાહ, આ મસ્ત હે, મસ્ત. આના જેવું જો દોડવાનું. ચાલો, ચા પાણી બને ને?
જો મોર, મોર તમે કહેતા હતા ને.
હા, મોર મોર મોર. એક મોર બોલે ને
એક.
નાચે.
એક નાચે પોપટ. પોપટ મારો ભાઈ છે, લીંબુ મરચા ખાય છે.
જે ખાય છે.
વાહ, આસુબેન નો જોક્સ ને ડાયલોગ.
જો તો
હમ ચાલો, આસુબેન આજે આપણને બધું સંભળાવ્યું. હવે ચા પાણી બનાવે છે મારા મમ્મી.
આ બીજું ફૂલડું.
સૂરજમુખી, આ જેમ સૂરજ ઉગે ને એમ ખુલે એવું છે.
હમ
આપણે વાવવાના જ છે. આ કમળ, કમળ કમળ હું લાવ્યો પણ ઉગડું નહીં, કમળ ફૂલ
જાય રહ્યું. એને કાંઈ પગે લાગી ને એટલે એવું પડે.
એવું હોય. વાહ, પહેલી વાર સાંભળ્યું. ચાલો આસુબેન, હવે આપણે ચા પાણી.
કેટલી
એ હા, ચા ચા અમે અહીંયા તો ફરમામાં ભરવાના, એક ચાની કીટલી. વાહ, આસુબેને મોજ કરાવી દીધી આપણે.
એ બલુ
બલૂન,
જોકર,
જોકર, આવું જોવાની મજા આવે આમાં.
જો ઘર.
હા આસુબેન, એકલા તમને લેસનમાં શું આપ્યું?
લેસનમાં બે વાર કક્કા, બે વાર એકડા, બારક બારકડી.
એકલા લખેલા છે, દેખાડો જોઈએ. લેસન જ રહી રવિવારની રજા હતી તો લેસન કેટલું કરી દીધું? બોલપેને નહીં લખવાનું, આમ હવરું રહે.
આ બે વાર, બે
આસુબેનના એકડા.
બીજી વાર કર્યા.
હા જો, આ ત્યાં લખ્યું હે, કુંભાણી આશાબેન મીનાભાઈ, અહીંયા બેન કરી નાખો. વાહ, સરસ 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 આસુબેન.
એવું હે.
હવે ચા પાણી પીને પાછું લખી હોય.
જો મેં દોર્યો તો ચાંદ, બહુ
ચાંદો એવો નો એ.
ક્યુટ લાગે.
ચાલો, ચા પાણી બની ગયા છે. આશુબેન ચા પાણી પી લે. આમાં શું હે ડૉક્ટરમાં? કંપાસ તો ક્યાં દૂરથી આવ્યો હતો નહીં? ક્યાંથી આવ્યો હતો આપણે ઠેઠ?
ઓલા
હા, ઠેઠ અમરેલીથી આવ્યો તો એ હે ને?
અરવેલી નહીં, ઓલા ઓલા આપણા ઘરે નતા આયા
હે હા,
દ્વારકા વાળા,
ના, બરોડા વાળા.
આ બરોડા વાળા જો.
હે ચંદ્રિકાબેન લાવ્યા હતા? ચંદ્રિકાબેન નહીં લાવ્યા હતા. જો, વાહ, આશુબેન ના એના માટે કંપાસ ને, કેમ કે છોકરા ભણાવે એટલે એમને ખબર હોય, એમાં હુતપટ્ટી રહી જાય ને. હાલો, સાત મિનિટ થઈ જાય આશુબેન.